સુરતથી સમાચાર, જ્યાં માર્ગ મકાન વિભાગના અધિકારી જ ફસાયા પાણીમાં. માર્ગ અને મકાન વિભાગના અધિકારી પસાર થઈ રહ્યા હતા, પાણી એટલા ભરાયા છે કે તેઓ ખુદ ફસાઈ ગયા. સુરતમાં રસ્તા જળમગ્ન થઈ ગયા છે. કેટલાય વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. માંગરોળ ડિવિઝનના ડેપ્યુટી એન્જિનિયર જ્યારે રસ્તા ઉપરથી પસાર થયા તો અધવચ્ચે જ ફસાઈ ગયા. કોસંબાથી માંગરોળ જતા માર્ગ ઉપર તેમની ગાડી ખોટકાઈ ગઈ. અધવચ્ચે ગાડી ફસાઈ ગઈ અને પછી સ્થાનિકો આવ્યા, ધક્કો મારીને એન્જિનિયર સાહેબને આ ભરાયેલા પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા. દ્રશ્યો પણ આપ ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે કેવી રીતે રસ્તાની વચ્ચોવચ્ચ માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયરની ગાડી ખોટકાઈ ગઈ અને પછી લોકો તેમની મદદે આવ્યા. આવી જ રીતે જ્યારે લોકો ફસાયા હોય છે ત્યારે અપેક્ષા રાખતા હોય છે કે અધિકારીઓ મદદે નહીં તો એવું કામ કરે કે તેમની આવી સ્થિતિ ન થાય. પણ જ્યારે અધિકારી ફસાયા ત્યારે સ્થાનિકો આવ્યા અને ધક્કો મારીને ગમે તેમ કરીને આ ગાડીને બહાર કાઢી, એન્જિનિયર સાહેબને બહાર કાઢ્યા. મેહુલવાડા કોસંબાથી માંગરોળ જતા હતા અને એ જ વખતે આ ઘટના બની. અમારા સંવાદદાતા ઇન્દ્રમલ શાહ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ઇન્દ્રમલ, અમે વિડીયો જોયો, ગાડી અધવચ્ચે ફસાઈ ગઈ છે, લોકો તેને ધક્કો મારી રહ્યા છે, શું બન્યું હતું?
બિલકુલ ધ્વનિ છે તે જે માંગરોળ ડિવિઝનના માર્ગ અને મકાન ખાતાના ડેપ્યુટી ઇજનેર છે મેહુલભાઈ વાળા છે, તે છે તે આજ ફ્લડના કામને લઈને છે તે માંગરોળથી કોસંબા તરફ જઈ રહ્યા હતા. દરમિયાન જે સિમોદરા ગામથી જે આસરમા ગામની વચ્ચે રોડ પર જે રાજ્ય ધોરીમાર્ગ પર પાણી ભરાઈ ગયા છે, લગભગ 5થી 7 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. એ પાણીમાંથી જોખમી રીતે પસાર થઈ રહ્યા હતા. દરમિયાન જે તે એમની ગાડી અધ વચ્ચે આવીને બંધ થઈ ગઈ હતી. જો કે જે સ્થાનિક જે ગામના લોકો છે તરત જ દોડી આવ્યા હતા અને તેમની ગાડીને જે ફરીથી છે તે ધક્કો મારી અને રિવર્સ પાછી જે તરફથી આવ્યા હતા તે તરફ મૂકવામાં સફળતા મળી હતી. સમગ્ર ઘટનામાં તમામ લોકોનો છે તે બચાવ થયો હતો. જી
ઇન્દ્રમલ, આભાર જાણકારી આપવા માટે. તો સુરતમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે.